મિત્રો, આ બાઇક જે છે ચોરી થઈ ગઈ છે. ગઈકાલે લગભગ 12 વાગ્યાની આજુબાજુ સુનિલભાઈ નામના વ્યક્તિની આ બાઇક જે ચોરી થઈ ગઈ છે. જયસિંહપુરા ગામ, તાલુકો તિલકવાડા, સુનિલભાઈ ભીલ નામના વ્યક્તિની આ બાઇક જે છે ચોરી થઈ ગઈ છે. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો જે બાઇકો ચોરીની જે ઘટનાઓ 2 દિવસ પહેલાં પણ જે બાઇક ચોરી કરતા લોકોને પકડી પાડવામાં આવ્યા હતા, પરંતુ આજે ફરી એક તિલકવાડામાં જે જયસિંહપુરા ગામ, જે તિલકવાડા તાલુકો, ત્યાંથી આ બાઇક ચોરી થઈ ગઈ છે. સુનિલભાઈ ભીલ નામના વ્યક્તિની બાઇક ચોરી થઈ ગઈ છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે વાત કરી લઈએ કે લગભગ ગઈકાલે રાતે એટલે કે 12 વાગ્યાની આજુબાજુ આ બાઇક જે છે ચોરી થઈ ગઈ છે. જયસિંહપુરા, તાલુકો તિલકવાડા અને સુનિલભાઈ ભીલ જે પોતાના ઘરની આગળ જ મૂકી હોય ત્યારે રાત્રિના ટાઈમે જે સૂઈ રહેલા હતા અંદર અને બહારથી જ આ જે બાઇક જે ચોરી કરીને ફરાર થઈ ગયા. કેવી રીતના ચોરી થઈ, કોણ લઈ ગયું, કોઈને ખબર પણ નહીં અત્યાર સુધી. પરંતુ જે આ રાત્રિના ટાઈમે જે આ ચોરી થઈ ગઈ છે આ બાઇક જે જયસિંહપુરા અને તિલકવાડા આ ગઈકાલે લગભગ 12 વાગ્યે એટલે કે 12 વાગ્યાના આજુબાજુ ચોરી થઈ ગઈ. તો બધાને મારે નમ્ર વિનંતી, પોતાની બાઇક સાચવીને મૂકવું, ઘરમાં મૂકવું અને ચોકીદારી રાખવું, જેથી કરીને જે લોકો જે છે હવે કેવી રીતના ચોરીઓ કરતા હશે આપણે જાણતા નહીં, પરંતુ જે આ જે બાઇક જે છે ચોરી થઈ ગઈ છે. આ ગઈકાલે 12 વાગ્યાની આજુબાજુ ચોરી થઈ હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો નંબર પ્લેટ, બાઇક અને બધું તમે જોઈ શકો છો. જ્યાં મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે મળીશું તરત જ નવા વિડીયોમાં. આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ચાલુ કરી છે, એને પણ ફોલો કરી લેજો, કેમ કે એની અંદર પણ તમને ઘણી બધી માહિતી શીખવા મળશે. જય હિન્દ.